પુસ્તક shree krushna jeevanleela ભાગ એક, લેખક પન્નાલાલ પટેલ, પ્રકરણ છ, જરાસંઘ. mathura માં બનેલા બનાવની વાત પોતાના અમાત્ય પાસેથી સાંભળીને જરાસંઘે પ્રશ્ન કર્યો.
હે સુજ્ઞ, ઉગ્રસેનનો આ કુમાર તને પોતાને કેવો લાગ્યો?
અત્યંત અહંકારી.
પ્રધાને કહ્યું. જરાસંઘ મલક્યો. તેણે કહ્યું,
મહાત્મા, અહંકાર તો મનુષ્ય માત્રમાં રહેલો છે. કોઈનામાં ઓછો તો કોઈનામાં વધારે. પણ તારી પાસેથી મારે એ વાત જાણવી છે કે આ અહંકાર ખાલી હતો કે એના વિશે રહેલા કોઈ સામર્થ્યથી પ્રેરાયેલો હતો?
હા કૃપાનાથ, શૂરનંદન vasudev ના કહેવા પ્રમાણે તો કંસનામાં કોઈ અદ્ભુત સામર્થ્ય ભરેલું લાગે છે. અપમાનથી ઘવાયેલો હું રથમાં બેસવા ગયો કે મહાત્મા vasudev સભામાંથી ઉઠીને મારી પાસે આવી પહોંચ્યા. તેમણે મને કહ્યું,
હે સુહૃદ, અમારા આ ઉદ્ધત કુમાર તરફ તમે ઝાઝું લક્ષ આપશો નહીં. કંસ મૂળે શક્તિશાળી કુમાર છે અને ઉપરાંત તેણે કેટલાક અસુરો પાસેથી ધનુર્વેદ તથા અસ્ત્રો મેળવ્યા છે. એકવાર તેણે પોતાના સામર્થ્યથી ઇન્દ્રદેવ સામે પણ યુદ્ધ કરેલું અને પોતાના સામર્થ્યથી ઇન્દ્રને પ્રસન્ન કરી અમારા રાજ્યમાં માગ્યા મેઘ વરસાવ્યા હતા. આ બધું જોતા અમને એમ જ લાગે છે કે એક તો એ ઉંમરે અલ્લડ છે અને બીજું આ શસ્ત્ર અસ્ત્ર આયુધોનું સામર્થ્ય પ્રાપ્ત થયું છે અને એટલે જ તો એ અત્યારે છકી ગયેલો લાગે છે. પણ અમને શ્રદ્ધા છે કે એની નસોમાં વહેતું અમારા કુળનું ધર્મપરાયણ રુધિર તેની ઉંમરની સાથે સાથે સમજણ પણ પ્રેરશે અને યાદવ કુળનો એ કુળ દીપક બની રહેશે.
અમાત્યએ અંતમાં ઉમેર્યું,
હે પ્રભુ, vasudev નું એમ કહેવું પણ હતું કે કંસ એના જન્મની સાથે જ વીરતા અને સામર્થ્ય લઈને જન્મેલો છે. તેણે કોઈ તપ કરીને કે કોઈના આશીર્વાદથી આ શક્તિ પ્રાપ્ત નથી કરી.
જરાસંઘને આંખો ફાડતો જોઈને પ્રધાને વળી કહ્યું,
હા કૃપાનાથ, vasudev ના કહેવા પ્રમાણે કંસનું આ સામર્થ્ય જન્મસિદ્ધ જ લાગે છે.
જરાસંઘ પોતાની અંદર ચાલતા વિચારોમાંથી બોલતો હોય તેમ થોડીક વાર રહીને કહેવા લાગ્યો.
ઓહો, ઇન્દ્રને કંસે યુદ્ધ આપીને પ્રસન્ન કર્યો હતો એમ?
હા મહારાજ, યાદવો તો ઇન્દ્રને રીઝવવા યજ્ઞ કરવા માંગતા હતા, પણ ઉગ્રસેનના આ અહંકારી કુમારે યજ્ઞ માટેની મના કરીને ધનુષ્યનો ટંકાર કર્યો અને ઇન્દ્રને યુદ્ધ માટે પડકાર ફેંક્યો.
ઠીક છે.
જરાસંઘે વાત સમેટતા ઉમેર્યું,
સમય આવે આપણે પણ આ કંસનું પાણી માપી જોઈશું.
વળી ઉઠતા ઉઠતા તે બોલ્યો.
લગ્ન વખતે ખબર પડશે યાદવો આપણી સાથે કેવું વર્તન રાખે છે એ.
પણ આ પછી લગ્નનો જ્યારે સમય આવ્યો કે જરાસંઘ કંસની વાતે ભૂલી ગયો. યાદવપતિ ઉગ્રસેનને જોયા છતાંય તેને કશું જ યાદ ન આવ્યું. થોડાક દિવસ પછી એ ભારતભરના રાજાઓએ કરેલી ભેટોની યાદી જોતો હતો ત્યાં કંસની ઉદ્ધતાએ તેને યાદ આવી ગઈ. યાદીમાં તેણે જોયું તો મથુરાપતિ ઉગ્રસેને સારા પ્રમાણમાં ભેટો ધરી હતી. આ જોઈને જરાસંઘના મનથી પણ પછી કંસની ઉદ્ધતાઈ ત્યાં જ પતી ગઈ. વળી પાછો કેટલોક સમય વીતી ગયો. એકવાર જરાસંઘના પેલા જ અમાત્યે ભારતભરની નવાજૂની કહી સંભળાવતા અંતમાં કહ્યું,
કૃપાનાથ, આપણો ગુપ્તચર બાતમી લાવ્યો છે કે મથુરાપુરીના યુવરાજ કંસે બાણવૃષ્ટિથી સમુદ્રને અકળાવીને ખુદ વરુણદેવ પાસેથી અનમોલ રત્નો પ્રાપ્ત કર્યા છે.
વરુણદેવ પાસેથી?
જરાસંઘે નવાઈ સાથે પ્રશ્ન કર્યો. વળી પૂછ્યું,
શું કામ આ કંસને વરુણ સાથે બાખડવું પડ્યું ભલા?
હે પ્રભુ, અસલ વાત એમ છે કે ઉગ્રસેનનો કંસ નામનો આ પુત્ર ખૂબ જ સામર્થ્ય ધરાવે છે. દૂતનું કહેવું એમ થાય છે કે કંસની ઈચ્છા તો આખું જગત જીતી લેવાની છે, પણ એનો પિતા ઉગ્રસેન તેમજ યાદવ કુળના મહાસમર્થ સામંતો કંસને બિલકુલ સાથ આપતા નથી. એમનું કહેવું એમ છે કે આપણું કુળ પહેલેથી જ ધર્મનિષ્ઠ તેમજ શાંતિપ્રિય રહ્યું છે, માટે જ્યાં સુધી કોઈ આપણા ઉપર સત્તા આક્રમણ કરે નહીં ત્યાં સુધી અમે તેને બિલકુલ સાથ આપીશું નહીં. એટલે પછી ક્રોધે ભરાયેલો કંસ પોતાના રથમાં બેસીને થોડા અનુચરો લઈ વિહાર અર્થે સમુદ્ર કાંઠે ઉપડી ગયો. ફરતા ફરતા કંસે જોયું તો કેટલાક યક્ષો પોતાની પ્રિયાઓ સાથે સમુદ્ર સ્નાન કરતા હતા. કંસે એ લોકોને આજ્ઞા કરી કે હે યક્ષો, જળમાંથી નીકળીને તમે તમારા સ્થાન ઉપર ચાલ્યા જાઓ.
જરાસંઘે નવાઈથી આંખો ફાડતા કહ્યું,
વાહ રે વાહ! પછી?
પછી તો યક્ષો સાથે કંસનું યુદ્ધ મચી પડ્યું. છેવટે યક્ષોને હાર ખાઈને ભાગી જવું પડ્યું. પણ આટલાથી કંસને સંતોષ થયો નહીં. પોતાના પ્રચંડ ધનુષ પર અગ્નેયાસ્ત્ર ચડાવી સમુદ્રને તેણે કહ્યું કે હે સમુદ્ર, પૂર્વકાળથી વાતો પરથી ખબર પડે છે કે ઈક્ષ્વાકુ વંશના રામે પોતાના સામર્થ્યથી તને અકળાવ્યો હતો. એ પછી તે રામ આગળ પ્રગટ થઈને કેટલાક રત્નો પણ ભેટ ધરેલા. તો હે મહોદધિ, મારી આગળ પ્રગટ થઈને તું પણ મને રત્નો આપ.
જરાસંઘ વળી પાછું બોલી ઉઠ્યો.
વાહ તું કંસ!
અમાત્યએ પોતાની વાત આગળ ચલાવતા કહ્યું,
પણ એમ કઈ સમુદ્ર માનતો હશે મહારાજ? આ તરફ કંસે પણ સમુદ્ર ઉપર દુર્ઘર્ષ એવા શસ્ત્રોથી મંત્રીને બાણ ઉપર બાણ છોડવા માંડ્યા. હે રાજન, આપણા દૂતનું કહેવું એવું છે કે કંસની અસ્ત્ર વિદ્યા જોઈને ખુદ વરુણદેવ પ્રસન્ન થયા અને સદેહે પ્રગટ થઈને કંસને કેટલાક રત્નોની ભેટ કરી.
કંસના આ સામર્થ્ય ઉપર દિંગ થઈ ગયેલો જરાસંઘ ઊંડા વિચારમાં પડી ગયો. અમાત્યને સૂચના પણ આપી રાખી.
હે સુજ્ઞ, હવેથી તારે આ કંસની ખબર રાખતા રહેવું.
વળી પાછો કેટલોક સમય નીકળી ગયો. જરાસંઘ પણ કંસની આ વાત વળી પાછો ભૂલી ગયેલો. એક દિવસ એ પોતાના અંતઃપુરમાં બેઠો હતો ત્યાં એની બે પુત્રીઓ નાચતી કૂદતી અને બૂમો પાડતી આવી પહોંચી.
પિતાજી, અમારે આ પૂર્ણિમા ઉપર યમુના સ્નાન કરવું છે. અમને તમે રજા આપો.
બેઉ જણ એકમેકનું ઓથું લેતી ઠીક ઠીક છેટે થંભી ગઈ. જરાસંઘનું આજે પહેલી જ વાર ધ્યાન ગયું. દીકરીઓ મોટી જોટી થઈ ગઈ છે. વાત્સલ્યભર્યું હાસ્ય કરતા તેણે સવાલ કર્યો,
હે પુત્રીઓ, ગંગા નહીં ને યમુના આજે ક્યાંથી સાંભળી?
એકે કહ્યું,
આ અસ્થિની ઈચ્છા થઈ છે.
હસ્તીએ કહ્યું,
નહીં પિતાજી, પહેલી ઈચ્છા પ્રાપ્તિએ વ્યક્ત કરી હતી.
આમ કહી અસ્થિએ નાની બહેન પ્રાપ્તિને આછોશ ધક્કો મારી મીઠો એવો છણકો પણ કર્યો.
જુઠ્ઠું બોલે છે કે?
પ્રાપ્તિએ અસ્થિ તરફ ઘુરકાટ કર્યો.
બોલ, મધુવનની વાત પહેલી કોણે કાઢેલી?
હસતા હસતા જરાસંઘે બેઉ દીકરીઓના હાથ ખેંચીને પોતાના અડખે પડખે બેસાડતા કહ્યું,
પુત્રીઓ, પહેલા પછીની લડાઈ છોડો અને એકવાર તમે એ વાત કરો કે મધુવનનું નામ તમને આપ્યું કોણે? અત્યારે તો જે રીતે મધુપુરીનું નામ mathura પડ્યું છે એ રીતે મધુવનનું નામ પણ લોક જીભે vrindavan અને વ્રજ જ બોલાય છે.
પ્રાપ્તિ બોલી પડી,
હા હા પિતાજી, એ જ vrindavan ના વનોમાં ભૂલી પડેલી યમુનાને અમારે જોવી છે અને વ્રજના વનોમાં વનવિહાર કરવો છે.
જરાસંઘને અહીં મથુરાપતિ ઉગ્રસેનના યુવરાજની વાત સાંભળી આવી. વચ્ચે પણ એણે એક બે વાર કંસ અને યાદવો વચ્ચે ચાલ્યા કરતી ખટપટની વાત સાંભળી હતી ને એણે પછી વિહાર અંગેની બીજી કેટલીક ચર્ચા કરી પુત્રીઓને વિદાય આપતા કહ્યું,
હે પુત્રીઓ, હમણાં જ હું આપણા અમાત્યને બોલાવીને આ અંગેની વ્યવસ્થા કરવાની સૂચના આપું છું.
દીકરીઓ રાજી થતી ઊભી થઈ ગઈ. કહેતી કહેતી ચાલતી થઈ.
જરૂરથી. હા પિતાજી, તમે પાછા અનેક કામોમાં ભૂલી જશો.
જરાસંઘ ઊભો થયો, કહેવા લાગ્યો,
રાજસભામાં જતામાં જ પહેલું કામ હું તમારું કરીશ.
એના મનમાં અત્યારે કંસની વાત જ રમતી હતી. બીજી જ ઘડીએ તૈયાર થઈને રાજા પોતાના રથમાં બેઠો. રાજસભામાં પહોંચતા જ તેણે પોતાના અમાત્યને બોલાવ્યો. મથુરાના યાદવો વિશે કેટલાક સવાલ પૂછી અંતમાં તેણે કહ્યું,
હે ધીમાન, મારી પુત્રીઓ તેમજ રાણીઓ આ પૂનમ ઉપર યમુના તટે વિહાર અર્થે જવા ઈચ્છે છે, તો એ માટેની વ્યવસ્થા કર અને તરત જ મને ખબર આપ.
અમાત્ય વિચારમાં પડી ગયો. અમાત્યને મૂંગો જોઈ જરાસંઘ એની તરફ વિચિત્ર નજરે તાકી રહ્યો. અમાત્ય ગૂંચવાયો. ડરતા ડરતા તે કહેવા લાગ્યો,
કૃપાનાથ, વ્યવસ્થા તો તમારી આજ્ઞા સાંભળતા જ યાદવપતિ ઉગ્રસેન કરાવી દેશે, પણ યમુના તટ પરનો જે પ્રદેશ સૌંદર્ય ભર્યો છે એ પ્રદેશમાં તો યુવરાજ કંસે લાંબુ પહોળું ઉપવન રચ્યું છે.
તો શું?
જરાસંઘની આંખ ઠરડાઈ.
તે વખતે મેં તેની ઉત્તતાની વાત કરી હતી, આપને જો યાદ હોય તો.
જરાસંઘને આ જ વાત ઉખાડવી હતી. ગુપ્ત વાત કરતો હોય એ રીતે તેણે અમાત્યને કહ્યું,
જો મહાત્મા, વન વિહાર તો હવે માત્ર એક બહાનું જ છે. ખાસ તો મારે આ યદુનંદન કંસનું પાણી માપવું છે. તો તું હવે એમ કર, એક તરફ દૂત મોકલીને કુંવરીઓ તથા રાણીઓના વનવિહારની ઉગ્રસેનને ખબર આપ અને બીજી તરફ સૈનિકોની એક અગ્રિમ ટુકડી સાથે સીધો જ તું કંસે રચેલા ઉપવન તરફ ઉપડી જા અને મુકાનની ત્યાં પૂર્વ તૈયારીઓ કરવા માંડ.
કૃપાનાથ, ચેતતા નર સદા સુખી. એમ કરો, સેનાપતિ હંસને જ મોકલો ને, હું એની સાથે રહીશ.
હંસ એટલે જરાસંઘનો જમાઈ તેમજ સર્વોચ્ચ સેનાપતિ. પ્રધાનની ઠેકડી ઉડાડતા એણે કહ્યું,
ધીમા નક્કલ બક્કલ ખોવાઈ ગઈ છે કે શું? આ કઈ હસ્તિનાપુર ઉપર ચડાઈ થોડી લઈ જવી છે? અરે mathura ઉપર ચડી જવું હોય તો પણ હંસ જેવા ટોચના સેનાપતિને મોકલતા મારે વિચાર કરવો પડ્યો, સમજો કે નહીં તું?
છતાંય અમાત્ય માન્યો નહીં. હસવાના પ્રયત્ન સાથે મોઘમ જ કહ્યું,
ટોચનો સેનાપતિ મોકલવામાં પણ કશો વાંધો આવે એવું નથી મહારાજ. આપણે એમ જ ગણવાનું કે સેનાપતિ હંસ પોતાની સાળીઓ તેમજ સાસુઓના માનની ખાતર આવડી મોટી સેના લઈને એમની સાથે જોડાયો છે.
ક્ષણેક થંભીને ઉમેર્યું,
ચેતતા નર સદા સુખી કૃપાનાથન.
પ્રધાનની વાત હવે જરાસંઘને ગળે પણ ઠીક ઠીક ઉતરી. તેણે કહ્યું,
ભલે, આજે જ હું હંસને આજ્ઞા આપું છું. કાલ સવારે પ્રસ્થાન કરવાની તૈયારી તું કરવા માંડ.
અને પછી જરાસંઘે હંસના ભવને દૂત મોકલીને ઘટતી સૂચના આપી દીધી. એટલું જ નહીં, વિજય નામના પોતાના એક વિશ્વાસુ ગુપ્તચરને બોલાવીને એને પણ હંસની સેના સાથે જોડાવાની આજ્ઞા કરી. સાનમાં કેટલીક વાત પણ સમજાવી દીધી. પેલી પા હંસને જરાસંઘની આજ્ઞા મળતા જ જાણે ભાવતા ભોજન વૈદ્ય સૂચવ્યા. કંસની ઉદ્ધતાઈની તેમજ સામર્થ્યની હંસે જ્યારથી વાત સાંભળેલી ત્યારથી જાણે એને કંસના પાણીમાં આપવા હતા. હંસનો નાનો ભાઈ ડિંભક પણ સાથે જવા તૈયાર થયો. બંને ભાઈઓ એકબીજાને એટલી હદે ચાહતા કે ન ચાલતા જ બેઉ જણા છૂટા પડતા. બંને ભાઈઓએ મળી કંસ વિશે સંતલત કરી. મહાદેવના આપેલા આયુધો પણ સાથે લેવાનો નિર્ણય કર્યો.
જરાસંઘના પેલા પ્રધાને પણ હંસને મળીને એની આગળ પોતાના આગળના અનુભવની વાત કરી. વળી આ વખતે પણ પોતે જ mathura ના દરબારમાં જઈને જરાસંઘની આ વનવિહારની ઈચ્છા જણાવવી એવું પણ નક્કી કર્યું. બીજી સવારે એક તરફ પ્રધાન પોતાના રસાલા સાથે mathura જવા રવાના થયો, તો બીજી તરફ હંસે પણ વ્રજ તરફ જવા માટે કૂચ કરી પોતાની સેનાને આજ્ઞા કરી. સેનાની આ કૂચ જોઈને નગરજનો વિચારમાં પડી ગયા કે કોણ એવો કમનસીબ રાજા છે જેના ઉપર હંસ ડિંભક ચડાઈ કરી રહ્યા છે. સૌ કોઈને ખાતરી હતી કે હંસ ડિંભક ચડ્યા નહીં કે સામેનો રાજા હાર્યો નહીં અને કેદમાં સપડાયો નહીં. હંસ અને ડિંભક હતા પણ એવા સમર્થ, કોઈનાથી ન જીતાય એવું વરદાન બંને જણે મહાદેવ પાસેથી મેળવ્યું હતું. આ સિવાય બેઉ ભાઈઓએ મહાદેવ પાસેથી અક્કેકુ ધનુષ તથા પરશુ જેવા આયુધો પણ મેળવ્યા હતા. વળી મહેશ્વરાસ્ત્ર, રૌદ્રાસ્ત્ર તેમજ બ્રહ્મશીર જેવા અઘોર અસ્ત્રો પણ મહાદેવે તેમને આપ્યા હતા. અને વળી યુદ્ધ દરમિયાન બંનેનું રક્ષણ કરવા બબ્બે બળવાન ભૂતોને પણ મહાદેવે કાયમ ખાતે નિમ્યા હતા. હંસને તૈયારી પણ યુદ્ધની જ હતી. એને ખબર હતી કે કંસ નામનો mathura નો આ યુવરાજ લડ કે લડનાર આપ એવી મનોવૃત્તિ ધરાવે છે અને જતામાં જ એની સાથે યુદ્ધમાં ઉતરવું જ પડશે. આ હિસાબે હંસ ડિંભકે સેના સુદ્ધા ચુનંદીઓ સાથે લીધી હતી કે જતામાં યુદ્ધ મંડાયું નહીં, હંસને કેદ કર્યો નહીં અને તરત જ પાછા ફર્યા નહીં.